જય શ્રી કૃષ્ણ, welcome Thegurufamily. આ છે મારો પૂરો બ્લોગ. તમે જો મસ્ત પૈકી આવો ધૂળેટી રમવા આવ્યા હતા ને મસ્ત ગાર્ડન હતું, ખુલ્લું વાતાવરણમાં કલર રમવાની બહુ જ મજા આવી. અમે ખૂબ જ એન્જોય કર્યું ને તમે પણ આગળ વિડીયો અમારા જોતા જાજો, તમને પણ ગમશે, મજા આવશે. અમને તો ખૂબ જ મજા આવી કલર રમવાની. તમને તમારી હોળી કેવી રીતે ગઈ હતી મને કમેન્ટમાં જરૂર કહેજો. પછી જો આ બધા કલર મસ્ત એવા રમતા હતા ખુલ્લા વાતાવરણમાં તડકામાં, પછી કલર રમી લીધા. પછી બધા જો ના છોકરાઓ નાહી લીધા. પછી અમે અહીંયા મસ્ત પૈકી રમ્યા. ભાઈની બીજી બાજુ મોઢું ધોવા ગયા હતા ને અમે બધા એક જ ઠેકાણે મોઢું ધોતા હતા. અને પછી જો બધાને મસ્ત આજે કંઈ હોળી રમવાનું બાકી નહોતું, તો જો ધ્રુવની નળી લઈ લીધી ને પોતે બધાને પલાળવા માંડ્યો. અમે મસ્ત મજા આવી, વાતાવરણ પણ મસ્ત હતો ને ખૂબ જ આજે કલરમાં 8 વર્ષમાં ફર્સ્ટ ટાઈમ અમે આવી હોળી આ રમ્યા છે, બહુ જ મજા આવી. તમને પણ અમારો વિડીયો કેવું લાગ્યું છે તો અમને કમેન્ટમાં જરા કહેજો, એટલે અમને વિડીયો બનાવવાની મજા આવશે. ને પછી જો આ મસ્ત પૈકી ખેલી લીધું, રમી લીધું, નાસ્તો પાણી કરી અમે સાંજનું ડિસાઈડ કરી. આજે ડિસાઈડ એવું કર્યું છે કે આજે ઘરે રાંધવાની રજા, તો અમે બધા ફેમિલી અમે આવી ગયા છે હોટલમાં જમવા માટે. તો અહીંયા તો ફૂલ એટલે ફૂલ ટ્રાફિક હતી, વેટિંગમાં બેસી ગયા. પછી અમારો વારો આવી ગયો તો અનલિમિટેડ ખાવાની બધું વસ્તુ હતી, તો બધાને ભૂખ એવી લાગી હતી, બધા આપો આપણી ડીશ લઈને બેસી ગયા ખાવા માટે. અહીંયા મસ્ત એવું ઠંડુ મળી ગયા હતા, તે ધ્રુવભાઈને તો ઠંડુ પીવાની મજા આવી, સાથે કંઈ ખાધું નથી, થોડી ચિપ્સ ખાઈ લીધી. અને પછી મસ્ત આઈસ્ક્રીમ ને કેક ને બધું અનલિમિટેડમાં આ ખાધું. અને પછી આવી ગઈ છેલ્લે અમારી આઈસ્ક્રીમ ને આઈસ્ક્રીમ પણ ખૂબ ખાધી, એન્જોય કર્યું, મજા આવી. અને ત્યાંથી અમે પેટ પૂજા કરીને બારોબાર નીકળી ગયા. ભાઈને દેખાણી ગાડી, તો એને પણ ગાડીમાં બેસાડ્યો ને પછી એને મોજ કરાવી. તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.